ના ઘેરાવમાં ફસાયેલા Mehsana નગરપાલિકા વિસ્તારમાંથી સૂકા અને ભીના કચરાની સાથે ઘન કચરો પણ મોટા પ્રમાણમાં કચરાની ડમ્પિંગ સાઇટ ઉપર ઠાલવવામાં આવે છે. શહેરમાંથી રોજ 35 ટન કચરો ડમ્પિંગ સાઇટ ઉપર એકઠો થવાથી કચરાના ડુંગર થઈ રહ્યા છે. તેમજ શહેર નજીક ડમ્પિંગ સાઇટ હોવાથી કચરાની સમસ્યાથી સ્થાનિક લોકો હેરાનગતિનો સામનો પણ કરી રહ્યા છે. જોકે શહેરમાં વસવાટના નિકાલ બાબતે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ ગાઈડલાઇનનો જો વાત કરીએ તો અમલ કરવો અત્યંત જરૂરી બન્યો છે. તેથી Mehsana નગરપાલિકાએ તમામ પ્રકારના કચરાના નિકાલ માટે તખ્તો તૈયાર કરી દીધો છે. આ કચરા નિકાલ માટે જરૂરી પ્લાન્ટ માટે Gujarat સરકારે પણ 7.5 કરોડની ગ્રાન્ટ ફાળવી દીધી હોવાથી Mehsana નગરપાલિકા ટૂંક જ સમયમાં ટેન્ડર કરી કચરા નિકાલનો પ્લાન્ટ શરૂ કરશે.
એટલે Mehsana શહેરમાં જે કચરો અત્યારે આપણે આવે છે તે મિશ્ર કચરો આવે છે. તેમાં ભીનો કચરો, સૂકો કચરો તેમજ જે પણ કચરામાં એલિમેન્ટ્સ હોય એ બધા આવતા હોય છે. હવે નામદાર એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની ગાઈડલાઇન અનુસાર આ કચરાનું સેગ્રીગેશન કરવાનું રહે છે અને જે કચરાનું કોઈ નિકાલ ના થઈ શકે, એટલે કે નોન બાયોડિગ્રેડેબલ વેસ્ટ, એને અલગથી કરવાનો અને બાકીનો કચરો હોય એને અલગથી કરવાનો હોય છે. આ માટે સરકારશ્રી દ્વારા લગભગ 7.5 કરોડની ગ્રાન્ટ મળેલી છે. તેનું નગરપાલિકા દ્વારા ટેન્ડર કરવામાં આવશે અને આ કામગીરી પૂર્ણ થયા બાદ જે ડેઇલી લગભગ અંદાજિત 35 ટન જેટલો કચરો મળે છે, એ કચરાને સેગ્રીગેટ કરી, વેસ્ટ કરી અને નિકાલ કરવામાં આવશે. કચરાનો બેસિકલી જે ભીનો કચરો હોય છે એનું કોમ્પોસ્ટિંગ થતું હોય છે. કોમ્પોસ્ટિંગ પછી ખાતર બની શકતું હોય છે. એમાંથી જે પ્લાસ્ટિક હોય છે એ પ્લાસ્ટિકના દાણા પણ બની શકતા હોય છે અને સિમેન્ટની ફેક્ટરીઓમાં યુઝ થતું હોય છે. અને બાકીનું જે મટીરિયલ બચે છે, કોઈપણ કચરો હોય એમાં 70% માટી હોય છે. એટલે કચરાનું કદ જે મોટું દેખાતું હોય છે, ઢગલા થતા હોય, એ મોટાભાગે માટીના કારણે થતા હોય છે. માટી નીકળી જતાં 30% જેટલો કચરો રહેશે, એમાંનો કાચ, કાગળ, પ્લાસ્ટિક જેવો અમુક કચરો એ લેન્ડફિલ સાઇટ ખાતે નાખવામાં આવશે. બાકીના કચરાનો, ભીના અને પ્લાસ્ટિકના કચરાનો કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવશે. અત્યારે જે મેથડ છે એમાં કચરામાંથી ભીનો અને સૂકો કચરો પરફેક્ટલી જો છૂટો પડી અને સોર્સમાંથી મળે, સોર્સમાંથી એટલે ડોર ટુ ડોરમાં ઘર આંગણેથી જ મળે, તો ભીના કચરામાંથી કોમ્પોસ્ટિંગ વડે વધારે આવક થઈ શકે એવું છે. પરંતુ અત્યારે થોડો મિશ્ર કચરો આવે છે, એટલે હાલ કોઈ ચોક્કસ એવી મોટી આવક થવાની શક્યતા નથી. છતાં પણ ટેન્ડરમાં આપણે એક કોલમ રાખી છે પોઝિટિવ પ્રીમિયમની, એટલે કે એ જો નગરપાલિકાને પૈસા આપી શકતા હોય તો એમણે પોઝિટિવ પ્રીમિયમમાં ભરવાનું રહેશે, પર ટન દીઠ નગરપાલિકાને જે પણ ચૂકવણું કરી શકે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.